ડીસા ખાતે નાઈ સમાજ યુવક પ્રગતિ મંડળની શિક્ષણ સમિતિ દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષા માર્ગદર્શન સેમિનાર યોજાયો. બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેર ખાતે નાઈ સમાજ યુવક પ્રગતિ મંડળ શિક્ષણ સમિતિ દ્વારા આજે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમના મુખ્ય માર્ગદર્શક તરીકે વિખ્યાત માર્ગદર્શક અને એન્જલ એકેડમી ગાંધીનગરના સંસ્થાપક શ્રી સામતભાઈ ગઢવી સમ્રાટ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆત સરસ્વતી માતાની પ્રાર્થનાથી કરવામાં આવી. ત્યારબાદ મુખ્ય માર્ગદર્શક તરીકે પધારનાર સામતભાઈ ગઢવીનું શાલ ઓઢાડી, ફોટો ફ્રેમ આપી સન્માન કરવામાં આવ્યું. સેમિનારમાં બનાસકાંઠા જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી ત્રણસોથી વધુ નાઈ સમાજના ધોરણ બાર ઉપરના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર હાજરી આપી હતી. સામતભાઈ ગઢવીએ વિદ્યાર્થીઓને જીપીએસસી, યુપીએસસી, બિન સચિવાલય ક્લાર્ક, પોલીસ ભરતી જેવી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કેવી રીતે કરવી, સમય વ્યવસ્થાપન, વિષય ચયન અને સફળતાની કુંજી વિશે વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડ્યું. સ્પર્ધાત્મક પરીક્ષામાં વિદ્યાર્થીઓ જાણતા અજાણતા ક્યાં નાની મોટી ભૂલો કરે છે તે સમજાવ્યું. સળંગ ત્રણ કલાક સુધી માર્ગદર્શન લક્ષી સ્પીચ આપી તે બદલ સમાજના લોકોએ આભાર વ્યક્ત કર્યો. શિક્ષણ સમિતિના સભ્ય આયોજનની જવાબદારી નિભાવતા વિદ્યાર્થી હિતમાં પ્રકારના કાર્યક્રમો ભવિષ્યમાં પણ સતત આયોજિત કરવામાં આવશે તેવી પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. કાર્યક્રમના અંતે ઉપસ્થિત મહેમાનો અને શિક્ષણ સમિતિ દ્વારા વિદ્યાર્થીઓને ઉત્તમ અભ્યાસ માટે શુભેચ્છા પાઠવવામાં આવી હતી. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.
હું અત્યારે રેવન્યુ તૈયારી તૈયારી કરું છું અને ભવિષ્યમાં જીપીએસસીની તૈયારી કરવા માંગુ છું.
કેટલા ટાઈમથી તૈયારી ચાલુ છે?
એક વર્ષ.
આજના કાર્યક્રમમાં તમને શું જાણવા મળ્યું?
આજના કાર્યક્રમમાં મને જાણવા મળ્યું કે કઈ રીતે તમારી બેઝિકથી તૈયારી સ્ટાર્ટ કરવી અને તમારો કયો વિષય તમારે ઉપર ભાર આપવો જોઈએ. જેવી કે તમારું મતલબ ઘણા બધાને મેથ્સ મતલબ નબળું હોય છે, તે કેવી રીતે તમારે પકડ પકડવી એ સબ્જેક્ટ ઉપર. બસ.
બરાબર
અમે બેમાં ફોર્મ ભર્યું છે, એક તલાટી અને એક ડીવાયએસઓમાં.
બરાબર. આજના પ્રોગ્રામમાં તમને શું જાણવા મળ્યું?
આજનો પ્રોગ્રામમાં અમને ઘણું બધું જાણવા મળ્યું, એમ કે કઈ રીતે તૈયારી કરવી, કેટલા ટાઈમ સુધી કરવી, એમ કે કેટલા કલાકો આપવા, એ બધું એમ કે અમને સારી તૈયારી મળી.
થોડા ટાઈમથી કોન્સ્ટેબલની જ કરીએ,
કેટલા ટાઈમથી કરો છો?
બાર મહિનાથી.
બરાબર. આજના કાર્યક્રમમાં તમને શું જાણવા મળ્યું?
સામંત ગઢવી એમ કે ઘણા અલગ અલગ મુદ્દા દ્વારા અમને એમ કે સમજાવવા મળ્યું કે ધારો કે કરંટ અફેર્સ છે તો એને કેટલી પ્રાયોરિટી આપવી, કારણ કે અલગ કોન્સ્ટેબલમાં છે તો કરંટ એમ કે થોડા માર્ક્સનું આવતું હોય છે, એને કઈ રીતનું વાંચવું. ધારો કે ડીવાયએસઓની તમે કરતા હોય તો એના માટે કરંટ કેટલું વાંચવું, અલગ અલગ વિષયને અલગ અલગ પ્રાયોરિટી દ્વારા એમ કે સમજાવવામાં આવ્યું. અને સામંત ગઢવી એમ કે પરિવારનું પણ એમ કે ધ્યાન જોયું, કારણ કે મોટિવેશન તમારે કંઈ પણ જોઈતું હોય તો એમ કે એક તરફ કે નજર તમારે એમ કે પરિવાર સામે કરવી, કારણ કે તમારા મા બાપ છે જ તમારું મોટિવેશન છે, એમના તરફ એક નજર કરવી.
કોના પરથી લાઇબ્રેરી
હું વનપાલ અને રેવન્યુ તલાટીની તૈયારી કરું છું.
કેટલા ટાઈમથી કરો છો?
લગભગ બાર મહિના જેવું થવા આવ્યું છે.
આજના કાર્યક્રમમાં તમને શું જાણવા મળ્યું?
આજના કાર્યક્રમમાં મને જાણવા મળ્યું કે મેં હમણે થોડા થોડા સમય પહેલાં ઘણી બધી એવી પરીક્ષા આપી હતી જેમાં એક બે માર્ક્સ માટે રહી જતો હતો. આજના સેશનમાં મને સામંત સાહેબ જોડેથી ઘણું બધું શીખવા મળ્યું કે મેં મારા જીવનમાં એવી શું શું ભૂલો કરી જેના કારણે હું રહી જતો હતો, તો હવે હું આગળ એ ભૂલો ના કરું અને એવો મારો પ્રયત્ન રહે કે હું હવેની નેક્સ્ટ ભરતીમાં બને ત્યાં સુધી હું પાસ થઈ જાઉં. અને એમણે એમના જીવનમાં ઘણું બધું એ પણ કીધું કે પરીક્ષા એકલી ઇમ્પોર્ટન્ટ નથી, તમારો પરિવાર પણ તમારો એટલો જ ઇમ્પોર્ટન્ટ છે, માટે પરિવારને પણ થોડો સમય આપો અને એમની જોડે પણ બેસો.
બરાબર.
શું નામ છે તમારું?
ના, જીગરકુમાર ગણપતભાઈ.
આ પોલીસ કોન્સ્ટેબલ અને થઈ ગયા છે મને બાર મહિના.
કેટલા ટાઈમથી કરો છો? અચ્છા, હવે આજે શું કાર્યક્રમ હતો?
આજે અહીં ડીસા નાઈ સમાજ શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત જે વેબ સેમિનારનું આયોજન કરવામાં આવેલ છે, તેમાં ગાંધીનગરના સામંત ગઢવી જેઓ એન્જલ એકેડમી ચલાવે છે, તેમના માર્ગદર્શન નીચે અમે ઘણું બધું શીખવા.